તો આ તરફ બનાસકાંઠામાં વરસાદે ચિંતા વધારી છે. આમ તો જ્યારે વરસાદ આવે ત્યારે સૌ લોકો ખુશ થાય છે, પરંતુ બનાસકાંઠામાં વરસાદે તો ચિંતા વધારી. બનાસકાંઠાના થરાદનું નાગલા ગામ પ્રથમ વરસાદે જ બેટમાં ફેરવાઈ ગયું. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ગ્રામજનો ઘર છોડી સ્થળાંતર માટે મજબૂર થયા. આ સમસ્યા છેલ્લા દસ વર્ષથી ચાલી રહી છે. નાગલા ગામમાં વર્ષ બે હજાર પંદર અને સત્તરમાં આવેલા પૂરે વિનાશ ફેર્યો હતો. બસ ત્યારબાદ દર વર્ષે અહીંયા ચોમાસામાં પાણી ભરાવાથી લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ચોમાસામાં સમગ્ર ગામમાં પાણી ભરાઈ જાય છે. આ કપરી પરિસ્થિતિ અંગે ગ્રામજનોએ ધારાસભ્યથી લઈ સાંસદ અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી, પરંતુ પાણીના કાયમી નિકાલ માટે કોઈ વ્યવસ્થા જ થઈ નથી. દર ચોમાસામાં ગામમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે.
હાલ વિકટ સમસ્યા છે. તમે દેખો છો કે દૂધ મંડળી ગામનાથી લગભગ અહીંથી પચાસેક ખેડૂત છે, એમને દૂધ મંડળી પાણીમાં ગુડામાં ભરીને કાયમી સવાર સાંજ જવું પડે છે. કદાચ જો સાઈડમાં જતો રહે તો તળાવની અંદર તો એને મરણ પણ થઈ જાય, એને નુકસાન પણ થાય. એટલે અમારું એટલી મોગણી છે કે તાત્કાલિક રસ્તા ખુલ્લા થાય.
ગઈ સાલે છવ્વીસ બે બે હજાર ચોવીસનું પમ્પિંગ સ્ટેશનનું કામ આવ્યું અને એની છ મહિનાની મુદત હતી. એ મુદત કોન્ટ્રાક્ટરના લીધે કે કોઈ અધિકારીઓના લીધે લેટ થઈ અને અત્યારે સાત સાત બે હજાર પચીસ છે, તો દોઢેક વર્ષ થવા આવ્યું છતાં હજી પમ્પિંગ સ્ટેશનનું કોઈ કામ નથી થયું. જો પમ્પિંગ સ્ટેશનનું આજે કામ પૂરું થઈ ગયું હોત તો આ પરિસ્થિતિ ગામની ન હોત.
દર ચોમાસામાં નાગલા ગામની ગ્રામજનોની સ્થિતિ દયનીય થાય છે. વરસાદી પાણી ભરાતા ખેતરો બેટમાં ફેરવાઈ જાય છે. ચાર ચાર મહિના સુધી ખેડૂતો ખેતી કરી શકતા નથી અને આ સમસ્યાનું મૂળ કારણ છે નાગલા ગામનું વરસાદી પાણી પહેલા જે જગ્યાએથી નિકાલ થતો ત્યાં નર્મદા વિભાગની મુખ્ય કેનાલ આવી ગઈ છે, જેથી ગામના પાણીનો નિકાલ અટકી ગયો. ચોમાસામાં ખેતરોમાં પાણી ભરાઈ રહેતા ખેડૂતોને આર્થિક ફટકો પણ પડી રહ્યો છે. આ સાથે પશુપાલનના વ્યવસાયમાં પણ ભારે મુશ્કેલી વેઠવી પડે છે.
આજે આ પૂરની પરિસ્થિતિને દર વર્ષે બે હજાર સત્તર પંદરથી કરી અને ગામ દર વર્ષે ચોમાસું આવે એટલે હેરાન થાય છે. પાણીના પૂરના લીધે નિકાલ કોઈ કરતું નથી. દર વર્ષે સાહેબોને ઘડીએ ઘડીએ પાણીના નિકાલ માટે રજૂઆત કરો છો, પણ એમાં એ કોઈ નિવાડો આવતો નહીં.
નાગલા ગામમાં પાણી ભરાયેલ હોવાથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે. વિદ્યાર્થીઓને શાળા જવું હોય તો પાણીમાંથી જીવના જોખમે પસાર થવું પડે છે.
પાણી તો વરસાદ તો કોઈ એટલો થયો નથી, તેમ છતાં પાણી ભરાણું છે. પ્રોબ્લેમ છે, નીચાણવાળી જમીન છે, અહીંયા નિકાલ આગળ નથી થતો એટલે પાણીનો ભરાવ અહીંયા થાય છે.
છેલ્લા આ ખેતરમાં હું વીસ થી બાવીસ વર્ષથી આવ્યો છું સર રહેવા, બરોબર છે. એ વખતનો અમારે મેન પાણીનો પ્રશ્ન છે. તો કે એક તો અહીંથી અમારે પગણો ભાભર હાઈવે ઉપર જવું હોય તો બે કિલોમીટર થાય છે, તો અમારે હેડવું કે કોઈ બી સાધન કે કોઈ બી ડિલિવરી હોય તો બરોબર ના અમે હેરાન થઈ શકો છો. પછી હોય શાળાએ જવું હોય અમારા બાળ બચ્ચોને તો એમને દફતર છે, બાળ બચ્ચા બિચારો હેડી કહેતો નથી. એટલે મેન સરકાર આગળ અમે એક પાણી અત્યારે ઘૂંટણ ફૂટું આમાં આવતો પડ્યું, લગભગ મારા ખેતરમાં દસ વીઘા પાણી ફૂટ પડ્યું છે અત્યારે. એટલે આ રીતે બધી પોઝિશન છે.
પાણીની તકલીફ છે. અમને ભણવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. અમને પાણી પાણીના કારણે અમારા કપડાં પલળી જાય છે, અમારા પુસ્તકો પલળી જાય છે, એટલે અમને ખૂબ જ તકલીફ પડે છે. અમે સરકાર પાસે આ પાણીનો નિકાલ કરવાની માંગ કરીએ છીએ અને રોડ બનાવવાની માંગ કરીએ.